તને એક ઓફર આપું, બરાબર? એક મિનિટનો ટાઈમ આપું, એક મિનિટમાં તારામાંથી જેટલા બિસ્કિટ લેવા ને એટલા લઈ લેવાના. રેડી? પણ
એટલે હું આગળ મને એક મિનિટમાં હું આખું આખું ઉપાડ લે.
આ તો બે બે લઈને બેઠી જોશ ને. આપણે કાલ ફોઈને ઘેરે જવાનું છે ને. સિલ્ક છે, ડેરી મિલ્ક સિલ્ક છે, કેટલા ને હવે ખબર તને? પેલા પ્રાઇસ જોઈ, એક બે ત્રણ ને ચાર ડ્રેસ.
આ એક તો પાકું જ છે. આ ચારમાં સિલેક્ટ કર દો.
યલો તો પહેરો ને યલો.
નું પાકીટ ખાલી જ કરવાનું છે.
આજે આપણે કંઈક લેવાનું મન થાય ને તો ભાવેશ એક એક કુર્તી લઈ જાય, કઈ દીકરીને
ભાઈ ભાઈ ભાઈ, અરે તું આયેલી, તું જેટલી ઘડી ઊભી ને એટલી ઘડી મારા પૈસા જાહો.
હા, પણ આજ તો તમારું પાકીટ ખાલી જ કરવાનું છે.
તું આયેલી ભાઈ. જોશના, આ ઉતાણી આટો દુબઈનો ખજૂર લઈ લે. હું આ દુબઈ દુબઈનો ખજૂર છે. જોશના, જોશના કેમ છે કેપ્સિકમ મરચા? હે જોશના, આડી હુનાની સમસી છે કે ચાંદીની છે?
આવી આવી એ
એટીએમ કાર્ડ તો અહીંયા જોતો આ કાઢી હતી. મને કામાંથી કયું આપું બોલો? એટલે આ બધીમાં પૈસા છે તારે? એટલે મેં જેમ કીધું તો એમ ભાઈ રેડી થઈ ગયા છે ને, બની ઠણીને તૈયાર થઈ ગયા. કેમ કેમ જોતો ખરા કંઈક આ કની જાનમાં જાઉં, આ પીરું પીરું પહેરીને.
કેમ લાગે?
એટલે છે ને ફેમિલી, મેં તમને કીધું હતું ને ભાઈ, પરેશભાઈ જેમ કીધું હતું એમ કે આજ શું થવાનું છે સમજી ગયા ને તમે? એટલે જવાનું છે વેરાવળ ભાઈ, અને નક્ષભાઈને મારા પપ્પા લઈ ગયા છે જમાડવા. એ પાછું અહીંયા આવે ને ત્યાં આપણે બે ફટાફટ જોશનાના કપડાં લેવાના છે, ફટાફટ વેરાવળ ભાગીએ, પછી અહીંયા વેરાવળ મળીએ આપણે ભાઈ. તો ફેમિલી યાર શોપિંગ કરવા જાવી તો પૈસા તો કાઢવા પડશે ને. તો એટીએમ પહોંચી ગયા. જોશનાને એમ કીધું કે એટીએમ કાઢ, તો અહીંયા જોતો આ કાઢી હતી. મને કામાંથી કયું આપું બોલો? એટલે આ બધીમાં પૈસા છે તારે? તો ગમે એક આપી દે, શું કરશે? ગમે એમાં હોય તો આપી દે. કેટલાક છે ભેગા, કેટલાક કરે બતાવી દો.
પાંચ.
ઓ ભાઈ, પાંચ અહીંયા એટીએમ ભેગા કર્યા, મારા ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધે ભેગા કર્યા. કે કયું આપું? જીમાં કે તમે કહો ને એમાં રૂપિયા નીકળશે, બધીમાં રૂપિયા નહીં નીકળ્યો.
બધીમાંથી.
વાંધો નહીં ફેમિલી, પેલા છે ને ફટાફટ થોડાક કેશ કાઢી લે. તારે કેટલા કામ ખરીદી કરી એ પ્રમાણે કે એટલે એ પ્રમાણે પૈસા કાઢો.
પાંચ હજાર, દસ હજાર, જેટલા કાઢો એટલા.
પાંચ દસ હજાર થઈ જાય તને? મને નથી લાગતું ફેમિલી પાંચ દસ હજાર થઈ જાય. ફટાફટ મને દોસ્ત કે મને પિન નંબર કહી દો એટલે કે હું પછી મારે ઉપાડો ને તો વાંધો ના આવે. પણ આને કહેવાય નહીં, કેમ કે તને કહી દઉં તો પછી તું એટીએમ લઈને છે ને વારે વખતે ઉપર લઈ હાટું થઈને. તો ભાઈ જોશનાએ જો આ એક બે ત્રણ ને ચાર ડ્રેસ કાંઈ યલો તો પહેરો ને યલો પાછો કંઈ હાથમાં હોય,
આ એક તો પાકું જ છે. આ ચારમાં સિલેક્ટ કર દો. હા, એમાં મને બહુ ગમે.
બે યલો યલો થઈ જાય ના હાલે. એટલે આમાંથી ગમે એક પસંદ કરો. હાલો,
હા, આમાં શું વાંધો છે?
તો આ યલો એ માટે થઈને જોશનાને લેવું કે એની સુંદડી મસ્ત છે.
ચુંદડી મસ્ત,
બોલો શું કરશું?
ચુંદડી હાટું થઈને જ મારે. જો ભાવેશ મારા હાટું ડ્રેસ પસંદ કરે. આજના જ મળી જા. ચેક, આ પસંદ કરી દીધો ને એક આ, ત્રીજો પસંદ કરવાનો છે.
ત્રણ ડ્રેસ
જો આ સેલે ફાઇનલ કર્યો ભાવે છે.
હમ
બહુ મસ્ત લાગે. તમારી પસંદમાં કઈ ઘટે?
અમારા મેડમ જો કંઈક લેવા ગયા હતા ને આવ્યા નહીં. કા મેળ ન આવ્યો?
નક્ષભાઈ હાટુ ચપ્પલ લેવા ગઈ હતી પણ એમાં ઓલા બટન વાળા નથી.
હવે તારે કંઈ લેવાનું છે કે ભાગું?
હજી ઘડિયાળ લેવાની છે.
બાપરે બાપ. તો આપણા મેડમ લેવા ગયા છે ઘડિયાળ, પણ મને લાગતું નથી કે લઈને આવજો. દુકાનવાળા લપ કરતી છે, ઓછા પૈસા કરો તો લઉં. રોડ આવ્યા ને તો જો જોશનાના ફઈ અને મારા ફઈ ભેગા થઈ ગયા, બરોબર? તો પછી અમે ડાયરેક્ટ ખાવા માંડી ગયા સેન્ડવિચ ને મારા મામા પણ આવી ગયા. તો હાલો સેન્ડવિચ બધા. આ તો બે બે લઈને બેઠી જોશના. આપણે કાલ ફઈને ઘેરે જવાનું છે ને, તો ભાઈ તમે એટલા દિવસે તમે કહેતા હતા ને કાલ તમારે ઘેરે આવીશું,
તો તીખી ચટણી જ ખવડાવી દીધી મને.
તો આમાં તો તીખી એક જ રાખી છે.
હવે
જો કે આ તો ભાઈ મારી પકડી રાખી હતી ને ઘડિયાળ લઈ આવી શું છે લીધી ફઈ જોઈ તમે ઘડિયાળ લીધી, કેટલાને લીધી ને કેટલા કીધા હતા?
ત્રણસો રૂપિયા.
પછી ડ્રેસ જોયા ને ડ્રેસ જોયા તમે સારા લીધા?
પચીસો ના ત્રણ ડ્રેસ નવા પણ
પણ એમને એ ત્રણે ત્રણ ડ્રેસ છે ને ભાઈ પસંદ કઈ કર્યા તમારા દીકરાએ? હે પછી કઈ ઘટે જ ને આંસુ બોલ કર્યા કે નહીં પસંદ? તમારી સેન્ડવિચ not ઠરી જાય ને પેલા હું ખાઈ લઉં હો. ફેમિલી ભાઈ બધીમાંથી નીકળી જાય નાસ્તો કરીને. હવે રોશના નકશારું ટોપી લઈ તો આ લેવી કે બીજી લેવી
હા એ જ કહું છું, કાવડી થઈ હશે ને,
તને ખબર હોય ને.
એવડી તો થઈ જ હતી.
અને અહીંયા તો ભાઈ પિચકારીને બધી છે, મારા પપ્પા પિચકારી લેતા આવ્યા હતા, પણ હું આ જોશનાને પિચકારીને લેવાનું કહું તો જોશના એમ કહે કે એ લઈ આવ્યા તો હવે શું લેવું? એક પિચકારી પર લઈ લઈએ. હાલો
નહીં હવે નથી લેવી.
આ ટોપી રેડી થઈ ગઈ. કેટલા પણ છે બેન? કેટલા રૂપિયા? બાપરે બાપ, એસી રૂપિયા. હા હજી કંઈક લેવાય ભાઈ. એ તું આવેલી, તું જેટલી ઘડી ઊભી ને એટલી ઘડી મારા પૈસા જાહો.
પણ આજ તો તમારું પાકીટ ખાલી જ કરવાનું છે.
તું આવેલી ભાઈ, આ કેટલી ઘડી ઊભી છે ને એટલી ઘડી કંઈક ને કંઈક લીધા લીધ છે.
આજે હજી તો મોલ હજી તો મારે મોલમાં જાવ.
હજી મોલમાં જવાનું છે? બાપરે બાપ, આજ તો મારું પૂરું થવાનું છે. હજી ને રિલાયન્સ મોલમાં જાઉં બોલો. તો ફેમિલી અમે પહોંચી ગયા અત્યારે સ્માર્ટ સુપર સ્ટોલે. જો ભાઈ રિલાયન્સ નો ફઈ ને જોશના કંઈક આમાં કંઈક અમને લેવાનું છે, બરાબર? તો ભાઈ હું
આજ તો
લેવાનું મન
શું લેવાનું છે તમારે બેને?
ભાવેશનું પાકીટ ખાલી જ કરવાનું છે મારે.
આજે આપણે કંઈક લેવાનું મન થાય ને તો ભાવેશ એક એક કુર્તી લઈ જાય કઈ દીકરીને જઈએ.
ભાઈ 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 હજી હમણાં ફઈ હવે છે ને કુર્તીની જ્યાં કરો આમાં હજી આગળ તમે પેલી કરી નાખી, બરાબર ને?
હા
હજી ફઈ એમ કે કુર્તી લેવાની છે, કઈ નહીં નક્ષ માટે બિસ્કિટ કે એવું કંઈક લેવું હોય ને તો ફઈ દીકરી બે ફટાફટ બે લઈ આવો. ત્યાં હું ને મારા મામા બારા બરાબર, હું ને મારા મામા માવો ખાઈ લઈએ, બરાબર ને મામા? માવો સોરો બરાબર, માવો સોરો લઈને ત્યાં ફઈ તમે બે જલ્દી ફટાફટ જાઓ ને જાઓ ભાઈ લઈ આવો.
હમણાં વાર લાગશે હો, હાલો.
ભલે વાર લાગે તમે તારે નિરાયતે આવો જાઓ. આમ જો આખો રિલાયન્સ મોલ માથે ભલે લઈને આવો.
ઓકે.
આ બાપા બાપા ફૂઈ આ આવડું બધી બાસ્કેટ લઈ લીધું તો તમારે શું બધી ભરવાનું જ છે? એ સિલ્ક છે, ડેરી મિલ્ક સિલ્ક છે, એ કેટલા ને હવે ખબર તને? પેલા પ્રાઇસ જોઈ પેલા એને?
મારે ખાવાની વાત આવે
અહીં તો ભાઈ જો ચોકલેટો ને બિસ્કીટો ને બધી જોઈ છે ને બિસ્કીટ.
આવી છે ને તમે ના લઈ આવતા કઈ ને
ભરતભાઈ લઈ આવ્યા હતા હો મારા મારા હાટું નખતા
નકશા હતું. ઓ ભાઈ, અટાણે હતી ને જીમ હતી એમ મૂક દે અહીંયા, એમ જ હતી ને બસ.
ગામ જ હતું.
હું જોશ ને ભજીયા બનાવવા માટે કંઈ લેવાનું હતું?
તો
શું લેવું હતું? આ બધામાંથી કંઈક લઈ લઉં ને.
આવું લઈ જાવ ને આપણે આ ઓલું કેવાનું હોય આ ઢોસા ઢોસાની તવી
શું કરવાનું હવે આમાં? હાલ હાલ જોશના, આડી હુનાની સમસી છે કે ચાંદીની છે આ?
આવી આવી ઈ
હે,
ઈ હુંનાની આ લેવાની છે ચા કાંટા ચમચી ખોટા છે ખોટા છે.
આ લઈ લે. હું એ કેવાની છે? મને તો એમ કે હાસા છે જોશના. હું એકવાર જોઈને ભૂલ ખાઈ ગયો તો ભાઈ. હા ફેમિલી, મને જોશના કે આ લેવું, હું કીધું લઈ દઉં, પણ તને સૂપ બનાવતા આવડવું જોઈએ. આવડે સૂપ બનાવતા?
ના, મને કાંઈ ના આવડે.
તો નથી લેવું, રહેવા દે.
એક આ જો.
એ ભાઈ એ નથી, આને જે જોઈએ લેવું એ આસન્યા છે. જો મને હમણાં જોશના એમ કહેતી હતી કે મારે કે ઓલું લેવું આપણે. શું તારે લેવા હતા ઓલો?
જોશના નવાણું.
તારે ઓલું હું લેવું તો આગળ મને ઓલા વાં બતાવતી તો આવા પેલા પોતા જેવા નહીં કરે.
હા, એ ઓલા.
એ દોઢસો રૂપિયાની છે જોશના.
આ દોઢસો રૂપિયાના બે છે, લેવા તારે?
હા, તો લઈ લો ને.
એક જ છે હવે. આ ફ્રી દીકરી બે અહીંયા આવીને મીઠું લે, બોલ. આ
આ મીઠું છે ને લાસડીમાં મળતું નથી.
એમને આ બે રૂપિયા લઈ લેવાય. આ ટાટાને ખોટું લઈને વીસ રૂપિયાની ઠેલી છે કે?
કાંઈ કાંઈ નહીં, ચાલીસ રૂપિયાની થેલી હાલો. હા, આપણી ઘેરે ઈ જ ખાઈએ.
બાપરે બાપ, પાંચ રૂપિયાની. જોશના જોશના કેમ છે કેપ્સિકમ મરચા? હે ને એમ નહીં, આ તો જો હુકાઈ ગયા અહીંયા.
તમારે હાટું લઈ લો. અહીંયા રીંગણા તો જોવો આગળ.
ક્યાં? ઓ બાપા, આ રીંગણા તો જો ને હાલ. એટલે જોશના તારે આ એમ કે નહીં હે તને એમની તારે શું કહું ખબર છે? આ એને કે હુકાઈ ગયા, અમને આપ દઉં ને.
ના ના, મારે નથી જોતા. હું કઈ લઈ તાજા હોય તો મારે નથી જોતા.
જોશના, આ ઉતાણી આટલું દુબઈનો ખજૂર લઈ લે. હું આ દુબઈ દુબઈનો ખજૂર છે, દુબઈથી ખજૂર છે.
મારે નથી ખાવું. આ દુબઈનો હોય કે પાકિસ્તાનનો હોય, મારે નથી ખાવું.
તને એક ઓફર આપું બરાબર? એક મિનિટનો ટાઈમ આપું, એક મિનિટમાં તારામાંથી જેટલા બિસ્કિટ લેવા ને એટલા લઈ લેવાના. રેડી? પણ
એટલે હું આગળ મને એક મિનિટમાં હું આખું ઉપાડ લઈ લે.
પણ એ કન્ડિશન એક, પૈસા તારે જ દેવાના, ખાવાના મારે. હવે છે ને બિલ બનાવવાનું છે, એટલે તું કહી દે કંઈ લેવાનું હોય તો.
હા, હવે કઈ નાશ પાડો કે કઈ લેતી નહીં તો મારે હું લેવું?
હવે રહેવા દે નહીં
કઈ લઈ જ ન દીધું મને અહીંયા તો બનાવવાનું છે ને.
તો બિલ બનાવી નાખો ને. ફાઇનલી ફેમિલી મોલની બરાબર નીકળી ગયા છે ને આવું બધી એટલું એવડું બધી બિલ આપ્યું બરાબર. અને જોશના એમ કહે કે આ એ આપણે દે કે બાસ્કેટ પણ કે ઘેર લઈ જવા દે કે બોલો. હવે મારે એને શું કેવું, એ કોઈ દી ન લઈ જવા દે, ખબર પડે? એ તો આપણે એ તો આપણે બધે લીધું ને, એટલે ખાલી આપણે આપણે
દેતા હોય તો તો એને એમ કહેવાય કે અમને દેજો આવું.
હા તે કામ કરીને એને કોઈને ખબર ન પડે, આપણે લઈને ભાઈ જે બૂસ મારી દઈએ.
આમાં કે મારા હોય તો મારું આજે પોસ્ટ માર દે
હવે ફટાફટ કે ને ભાઈ, જો આમાં છે ને ફઈ આવું બધી બિસ્કીટ ને આ ને તે ને સેવડો ને એવું બધું ભેગું કર્યું ને આ બિલ આવી ગયું ને હવે સીધું છે ને તારે કંઈ લેવાના ને હવે ઘેર જ જાઉં.
તો તો અહીંયા થાક.
હું એ થાકી ગયો ને આ એ થાકી ગયો. હવે સીધા ફઈને ને મામાને સીધા લઈને જાય ઘેર, કેમ કે જોશનાએ એમ કીધું કે ફઈ આજ તમે ન આવો.
આપણે ફઈ ફઈ હાટું છે ને આપણે ખીર બનાવવાની છે.
હા બસ જો ઘરે પહોંચી ગયા છે ભાઈ, અને ફઈની પણ આવ્યા હતા, એ પણ નીકળી ગયા છે ને કાલે ફઈના ઘરે જવાનું છે ને પીઠળમાં દૂધ ચડાવવાનું છે, ત્યાં પણ જવાનું છે. ને અત્યારે જોશના બનાવવા માંડી છે રસોઈ ને હું અમારા નક્ષભાઈને હિસકા કરું છું ફેમિલી. અને આજનો વ્લોગ કરી દે છે. આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો ફેમિલી. અને તમારા ફેમિલી મેમ્બરને પણ વિડીયો સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, ત્યાં સુધી બધા ધ્યાન રાખજો. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye family.